હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો આજે સવારમાં આવી ગયું આપણા ખેતર અને ખેતર જો આપણે જુવાર વાવેલી છે, પણ જુવારનું કાંઈ કામ નથી કરવાનું. કામ કરવાનું આપણે એક જ કિયારામાં. તમે કીશો એક જ કિયારામાં, પણ આ કિયારા અંદર આપણે શું વાવેલું ખબર છે? ગવાર છે, પછી તાંદરિયો. તો તમે નામ સાંભળ્યું જ હશે જે તાંદરિયાની ભાજી બનાવી અને યારી ભાજી થાય જબર. તો એ ભાજીની આજે આપણે વાત કરવાના એ તાંદરિયાની. તો જો પેલા તાંદરિયો કેવો થઈ ગયો એ તમને બતાવી દઉં. આ જો આ તાંદરિયો છે અને આપણા ગુવાર અંદર જો ગવારની સિંગો આવવાની ચાલુ થઈ ગઈ છે. આ આપણો ગવાર છે, જો આ રહ્યો. તો પહેલાં તો તમે જો આની અંદર અતિ પ્રમાણમાં ખડ દેખાતું હશે તમને. તો આજે આપણે આની મરામત કરવાની છે, એટલે કે આ ખડ રહ્યું એને આપણે સાફ કરવાનું છે અને તાંદરિયો આપણે ઘીરે લઈ જવાનો છે અને ગવારે આજ વીણવાનો છે. તો પહેલાં આપણે આફ્ટર બિફોર વાળું આવે ખબર છે? તો અત્યારે છે આ આફ્ટર, બરાબર, આ કિયારાનું, એટલે કે આટલું ખડ ને આવું છે બધું. તો હવે પછી તમને બિફોરમાં બતાવું, ચોખ્ખું બધું કરી, બધું ચોખ્ખું થઈ જાય, ખડબડ ઉપડી જાય, પછી આપણે શું કરવાનું છે? ગવાર વીણવાનો છે અને તાંદરિયાની ભાજી કરવા લઈ જવાની છે. વ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહીજો અને પાછળ તમને થડથડ અવાજ આવી, આપણે અહીં મોટર ચાલુ છે એનો અવાજ આવે છે, બરાબર. તો હાલો કરી કામ ચાલુ. આપણે આ કેરા અંદર ખડ ઉપાડવાનું ચાલુ કરતા પહેલાં હું તમને ખડની માહિતી આપી દઉં. તો જો અહીંયા પણ ખડ છે, આ રહ્યું જો આ ખડ, આને અમે હાટોડો કહી. અને આ જો વેલા વાળો થાય અતિ મોટો. અહીંયા પણ આનું એક મૂર છે, આ એક મૂરમાં જો આવડો મોટો થાય, આ કેટલો મોટો છે. તો આ હાટોડો કહી. અને આમ જોવા જઈએ તો આપણો અહીંયા તાંદરિયું છે ને પાંદડા જેવો જ આવે સેમ ટુ સેમ જોવા રહીએ. એટલે આ હાટોડો છે આમાં અમુક અમુક જગ્યાએ. તો હાલો એને ફટાફટ હવે કરી કામ ચાલુ. અને આવી જો આ ઈકડ ઈકડ હે. તો હાલો આને હાવ એટલે હાવ સાફ કરી નાખી. બ્લોગ જોતા રહ્યો તમે. તો હાથથી તો મોટું મોટું ખડ હતું એ ઉંબેરી લીધું છે. અને હજી જો આ અમુક અમુક છે ખડ જે નાનું એ નથી ઉંબેરાતું, બરાબર, એ લહરી જાય છે. જો કે આ ઓરિયું આ હરખું ના આવતું, એટલે હું લાવ્યો પાવડો, બરાબર. આપણે અગર સોર્યું છે નહીં એટલે ફટાફટ પાવડેથી ઉપાડી ગોળી નાખી, બરાબર. તો કન્ટિન્યુ વ્લોગ તમે જોતા રહ્યો.
તો ફાઇનલ આપણે પારિયું ગોળી નાખ્યું છે અને પહેલાં તમને મેં બતાવ્યું ત્યારે કેટલું ખડ હતું અને અત્યારે જોઈ લ્યો તમે, ખડ બધું કાઢી નાખ્યું બહાર હેલ્પા. અને અહીંયા પણ આપણે એક ગેસોડાનો વેલો છે, એમાં જો નાનું એવું ગેસોડું થયું છે, મસ્ત મસ્ત છે જો. અને ગવારની સિંગું જો આ રહી. અને આ જો થઈ ગયું રેડી, ઓલું બિફોર અને આફ્ટર વાળું જો આફ્ટર થઈ ગયું ને જબર જો આ બધી. એટલે ખડ થઈ ગયું બહાર. અને આ આપણો તાંદરિયો જો એને લુરખાવાળું. તો હવે આપણે છે પેલા આપણે ગવાર અને તાંદરિયો વીણી લઈ, પછી આપણે આમાં પાણી દેવું છે અને ખાતર નાખવું છે. તો હવે ફટાફટ આપણે છે ને આ તાંદરિયોની લઈ લઈ, નકર લીલું થઈ જશે પાર્યું એટલે અમથે અમથું બધું બગડી જશે. તો વ્લોગ જોતા રહ્યો. હાલો હું કામ ચાલુ કરું. તો પહેલાં છે ને આપણે ગવાર કાયમ ઘા વીણી લઈ અને પછી તાંદરિયો વીણશું. તો ગવાર જો ઓમ આપણે છોડવો તો સાઈઝમાં નાનો છે, પણ સિંઘું જોવો, આ સિંઘું આપણે આમ બીટવાની છે. તો ફટાફટ બીટી નાખી, જોવી કેટલીક સિંઘું થાય એક કિયારા અંદર. જો આવી છે, એ થઈ ગઈ છે બરાબર. જો આ બધાય છોડવામાં હટી હટીને સિંઘું થઈ ગયા, આવડા આવડા છોડવા છે પણ ભરી ગયા છે આખા. તો હાલો કાયમ કે આપણે છે ને સિંઘું બીટી નાખી અને આ એક કોથરી છે, આમાં જોવી કેટલું સિંઘું ને તાંદરિયું બે હમી જાય છે કે શું થાય જોવી. હાલો અને સિંઘું પહેલાં બીટી નાખું ને પછી બીટી નાખું તાંદરિયો અને જોવી કેટલું કેટલું ઉતરે છે બધું.
A few moments later.
તો આપણે ગવાર તો ફાઇનલ બીટી લીધો છે અને હવે તમને તાંદરિયો બતાવું. તો આ જો આ તાંદરિયો છે આપણો અને આ પ્યોર દેશી તાંદરિયો છે. બાકી તમે બીજો તાંદરિયો આવે કે જે ઓલો આવે એના પાંદડા મોટા હોય અને દેશી તાંદરિયાના પાંદડા રહ્યા એ નાના હોય. આ એક નંબર હાવ દેશી તાંદરિયો છે આપણો જો. અને ગવાર કેટલો વીણો એ તમને બતાવું. તો ગવાર જો આપણે એટલો વીણો છે, આ ઠેલી એટલી ભરાણી છે. એટલે ગવારમાં એવું હતું કે આપણે પેલી જ ફેરું ગવાર વીણો છે અને નાના અમુક અમુક મોટી વેલી સિંગો આવી ગઈ હતી એ જ વીણો બરાબર. અને હવે ફટાફટ આપણે તાંદરિયો બીટવા માંડી અને તાંદરિયો હું જો આવી રીતે બીટું હું, આ જે આ ફૂમકું રહ્યું એને જાય હું અત્યારે ઉપાડ લઉં, પાંગરે જાજુ સમજ્યા. પછી આવી રીતે આને આપણે આમાં નાખી દઈએ, જેટલો ઠેલીમાં હમાય એટલો આપણે બીટી લઈ. જો આ દેશી તાંદરિયો, આની ભાજી બને ભાઈ એક નંબર હો આ તાંદરિયાની. જો આ એક જ ઠેલીમાં આપણે એડજસ્ટ કરવું પડશે, નકર મારી વામું પડી જાય, લઈ જવું બધું ઢોરાઈ જાય, લપ થવાનું થાય. હાલો જેટલો આમાં હમાય એટલો આપણે બીટવા માંડી ફટાફટ.
તો ફાઇનલ તાંદરિયો વીણી લીધો, ગવારે વીણી લીધો અને પોટલી થઈ ગઈ. જોવો પેક આખી આખી ભરી જાય અને તાંદરિયો થોડોક રહી ગયો છે, કારણ કે હમાઈ એમ હે નહીં. અને જો બધું થઈ ગયું છે આ ટકારું. અને ગવારની બધી સિંગો વીણી લીધી. આમાં પેલો જ આવ્યો હતો એટલે મેં કીધું વીણી લઉં, એટલે બહુ સિંગો આવે બરાબર. નકર એમણામ ને એમણામ ચોઈટો રાખી તો સિંગો એટલી બધી આવે નહીં અને ગવાર ગઈઢો થઈ જાય. એટલે સિંગો હતી એ વીણી લીધી છે અને હવે ખાતર નાખી દેવાની અંદર અને પછી પાણી દેવું છે. તો અહીંયા ખાતરે જો આવી ગયું છે, તમને બતાવું. તો આ રહ્યું જો આપણું ખાતર, યુરિયા નાખી દઉં જેવું તેવું બરાબર, અને પછી પાણી આવવા દઉં એટલે કામ થઈ જાય આપણું કમ્પ્લીટ. તો યુરિયા ખાતર નાખી દીધું છે અને ફાઇનલ પાણી આવવા દીધું આપણા ગુવાર અને તાંદરિયાને. જો આ પાણી આવી ગયું છે અને થોડાક દિવસમાં જ આ થઈ જશે પાછો લે એવો અને ગવારે આવી જશે સિંગુ. કૂણી સિંગુ તો જો એમણામ છે જ ગવાર અંદર, એટલે એ પાકી જશે. 2-3 દિવસ વાર લાગશે એટલે પાછો થઈ જશે શાક જેવો, શાક કરે એવો અને આ ભાજી કરે એવો. તાંદરિયામાં જો હરખો મેં વીણો નહીં, કારણ કે આપણે લઈ જવાની વસ્તુ નથી કાંઈ, ન કરતું કેટલો વીણી લેત, પણ અત્યારે જ આટલો લઈ લઉં હું અને એકાદ બે દી પછી પાછો એકાદો રાઉન્ડ મારી દઈશ. અને આપણે જો વાડીના શેઢે ખૂણે આવું કંઈક વાયું હોય તો ખાવા થાય, નકર જાહેર તો હે આપણે જ્યારે તમને બતાવું. એટલે આવું કંઈક થોડું ઘણું બકાલું શાક બકાલું વાયું હોય તો કામ લાગે. અને આપણી જાહેર જો તમને બતાવું તો એ હવે નીંગલવા આવી છે, નીંગલવા મંડી છે. જો આ જુવાર, જાહેર એટલે જુવાર. પવન આવ્યો પવન. જો આ આપણી જુવાર છે. હા રેડી, હાલો. જો આવી બધી હલે છે, પવન આવે એટલે લાવી જાહેર હતી. બાકી આજ આપણે આ શાક બકાલું સુધાર્યું અને હારે હારે છે ને હું રહ્યો ને એ પાણી જાહેરમાં વાળતો જતો હતો, એટલે જાહેર પીતી પીતી અહીં છેલ્લે આવી ત્યાં મેં આ બધું કામ કરી નાખ્યું. અને વિડીયો કેવો લાગ્યો, બ્લોગ કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. અને આવા નવા બ્લોગ સાથે મળી હવે કાલ, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.